આકાશવાણી ભુજ સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. ચાલુ મહિના જાન્યુઆરીના બીજા સપ્તાહમાં રાજકોટ ખાતે યોજાનાર વાયબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સ અંતર્ગત કચ્છમાં જિલ્લા કક્ષાનો વાયબ્રન્ટ કાર્યક્રમ આવતીકાલે ગાંધીધામમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કન્વેન્શન સેન્ટર ખાતે યોજાશે. જિલ્લા કલેક્ટર આનંદ પટેલના અધ્યક્ષ સ્થાને યોજાનાર આ કાર્યક્રમમાં મહત્વપૂર્ણ એમઓયુ સાથે વિવિધ ટેકનિકલ સત્રો, પ્રદર્શન તેમજ પેનલ ડિસ્કશન યોજાશે. આ અંગે યોજાયેલી બેઠકમાં જિલ્લા સમાહર્તાએ અધિકારીઓને માર્ગદર્શન આપતા જણાવ્યું હતું કે વાયબ્રન્ટ પ્રોગ્રામમાં ઉદ્યોગો સાથે કોલેજ કક્ષાના વિદ્યાર્થીઓને પણ સાંકળીને ઇવેન્ટનું આયોજન કરવાથી નવા સ્ટાર્ટઅપને વેગ મળશે. નાના ઉદ્યોગો, હેન્ડીક્રાફ્ટ્સ વગેરે સંલગ્ન યુનિટ પણ વાયબ્રન્ટના કાર્યક્રમમાં હાજર રહીને પોતાના ઉત્પાદનો કે સેવાઓનું પ્રદર્શન કરી શકે તે પ્રકારે આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લાના સંલગ્ન ઉદ્યોગોને આવરી લેતા એક્ઝિબિશનમાં સાહીઠથી વધારે સ્ટોલ ઊભા કરાશે. આ સ્ટોલની મુલાકાત લઈને ઉદ્યોગકારો સીધા જ ઉદ્યોગકારો કે સ્ટાર્ટઅપ સાથે વ્યાપાર અંગેની ચર્ચા વિચારણા કરી શકશે. ટેકનિકલ સત્રોમાં નિષ્ણાંતો દ્વારા ઇનોવેશન અને સ્ટાર્ટઅપ, ખેતીવાડી, ફૂડ પ્રોસેસિંગ, કુદરતી ખેતી, પ્રવાસન અને હસ્તકળા જેવા વિષયોને આવરી લેવાશે. આ ઉપરાંત કચ્છના ખાણ ખનીજને લઈને જીએમડીસી દ્વારા એક વિશેષ પેનલ ડિસ્કશનનું આયોજન ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સના હોલમાં કરવામાં આવ્યું છે, જ્યાં વિવિધ ઉદ્યોગકારો, સ્ટાર્ટઅપ તેમજ કોલેજના વિદ્યાર્થીઓ વગેરે એક મંચ પર આવીને નિષ્ણાંતો સાથે ચર્ચા કરીને પોતાની વાત રાખી શકશે. દરમિયાન જિલ્લા કલેક્ટર આનંદ પટેલે જિલ્લાના ઉદ્યોગ સાહસિકો, રોકાણકારો, યુવા ઉદ્યોગ સાહસિકો તથા સ્થાનિક વેપારીઓને સહભાગી બનવા અનુરોધ કર્યો છે. આ ઉપરાંત બિઝનેસ ટુ ગવર્મેન્ટ બેઠકમાં સરકારના વિવિધ ડિપાર્ટમેન્ટ ઉત્સાહભેર સહભાગી બનવા તેમણે જણાવ્યું હતું. કાર્યક્રમમાં ગાંધીધામ ચેમ્બર્સ ઇવેન્ટ પાર્ટનર તરીકે, જ્યારે દીનદયાળ પોર્ટ ટ્રસ્ટ વેન્યુ પાર્ટનર તરીકે જોડાયા છે. આ ઉપરાંત ફોકિયા અને કચ્છ મેનેજમેન્ટ એસોસિએશન નોલેજ પાર્ટનર તરીકે સહભાગી બન્યા છે. જિલ્લાની વિમાની કનેક્ટિવિટીને વધુ મજબૂત બનાવવા માટે Federation of Kutch Industries Association ફોકિયાના પ્રતિનિધિ મંડળે કેન્દ્ર સરકારના નાગરિક ઉડ્ડયન નિયામક સાથે દિલ્હીમાં મહત્વની બેઠક યોજી હતી. આ બેઠકમાં ભુજ અમદાવાદ હવાઈ સેવા પુનઃ શરૂ કરવા તેમજ કંડલામાં ગ્રીનફિલ્ડ એરપોર્ટના વિકાસ અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. વધુ માહિતી આપતા ફોકિયાના એમડી નિમિષ ફડકેએ જણાવ્યું કે પ્રતિનિધિ મંડળે ભુજ મુંબઈ અને ભુજ દિલ્હી વચ્ચે ઇન્ડિગો દ્વારા સેવા શરૂ કરવા માટે પણ રજૂઆત કરી હતી. વિમાની કનેક્ટિવિટી વધવાથી કચ્છના ઔદ્યોગિક અને પર્યટન વિકાસને વેગ મળશે, જેનો સીધો લાભ પ્રવાસીઓ, ઉદ્યોગપતિઓ અને સ્થાનિક લોકોને મળશે. આજથી શરૂ થયેલા ઈસુના નવા વર્ષ બે હજાર છવ્વીસના જગતભરમાં ઉમંગભેર વધામણા લેવાયા. કચ્છમાં પણ ગઈ રાત્રે ફટાકડા અને આતશબાજી સાથે નવા વર્ષને વધાવાયું હતું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણન, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ નવા વર્ષ બે હજાર છવ્વીસ નિમિત્તે દેશવાસીઓને શુભેચ્છાઓ પાઠવી છે. રાષ્ટ્રપતિએ પોતાના સંદેશમાં કહ્યું છે કે નવું વર્ષ નવી ઉર્જા અને સકારાત્મક પરિ- પરિવર્તનનું પ્રતીક છે અને આત્મચિંતન અને નવા સંકલ્પો માટે એક તક તરીકે સેવા આપે છે. રાષ્ટ્રપતિ મુર્મુએ દરેકને રાષ્ટ્રના વિકાસ, સામાજિક સંવાદિતા અને પર્યાવરણ રક્ષણ પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતાને મજબૂત બનાવવા વિનંતી કરી છે.
જિલ્લામાં ચાલુ સિઝનમાં અત્યાર સુધી વિવિધ પાકોનું એક લાખ સાઠ હજાર હેક્ટર જેટલું વાવેતર થયું છે. જિલ્લા ખેતીવાડી અધિકારી કિરણસિંહ વાઘેલાના જણાવ્યા મુજબ છેલ્લા ત્રણ વર્ષની સરખામણીએ આ વખતે વાવેતરમાં વધારો નોંધાયો છે.
કચ્છ જિલ્લામાં સૌથી વધારે જીરું પાકનું વાવેતર થયેલું છે પંચાવન હજાર એકસો ને બ્યાસી હેક્ટરમાં, જેમાં રાપર અને ભચાઉ તાલુકામાં સૌથી વધારે વાવેતર થયેલું છે. ઘઉં છે કે એકત્રીસ હજાર હેક્ટરમાં વાવેતર થયેલું છે. રાઈનું એકત્રીસ હજાર નવસો ને ચાલીસ હેક્ટરમાં વાવેતર થયેલું છે. ઘઉંની અંદર રાપર તાલુકો પણ મોખરે છે, એમાં સાત હજાર સાતસો ને પંદર હેક્ટરમાં વાવેતર થયેલું છે. રવિ પાકમાં મુખ્ય પાકોની સાથે સાથે બીજા પણ ઘણા પાકો છે કે ધાણા છે, ડુંગળી છે, શાકભાજી છે, વરિયાળી છે. વરિયાળી પણ આપણે પાંચ હજાર હેક્ટરમાં વાવેતર થતું હોય છે. અત્યારે આપણે ખાસ વાવેતરની સિઝન ચાલી રહી છે, પણ ખાસ એક જીરુની અંદર પણ ધ્યાનમાં રાખવાની હોય છે કે ભાઈ જ્યારે પણ થોડું ઝાકળ પડતું હોય તો આપણે જે તે કલ્ચરલ પ્રેક્ટિસ મુજબ જે આપણે ટ્રીટમેન્ટ કરવાની હોય એ ખાસ કરાવવા અનુરોધ.
નખત્રાણામાં વથાણ માર્ગે એક રાહદારી યુવકનું ટ્રકની અડફેટે મૃત્યુ થયું છે. આ અકસ્માત નગરમાંથી પસાર થતા ભુજ લખપત હાઈવે પર થયો હતો, જેને પગલે સ્થાનિક લોકો દ્વારા પોલીસને ટ્રાફિક નિયંત્રણની કડક અમલવારી કરવા માટે માંગ કરવામાં આવી છે. આ સાથે સ્થાનિક સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.